સુરત હીરા વેપારી પાસેથી કરોડોના લેબગ્રોન ડાયમંડ ખરીદ કરી હીરાના નાણાં નહીં ચૂકવી છેતરપિંડી કરનાર ઠગને આર્થિક ગુના નિવારણ શાખાએ ઝડપી પાડ્યો છે. સુરતમાં રહેતા અને હીરાનો વેપાર કરતા કલ્પેશભાઈ કનુભાઈ મોણપરા પાસેથી કર્ણાટકાના બેંગ્લોરમાં મહાલક્ષ્મી જ્વેલર્સના માલિક દિલીપ ઠાકરશી અણધણ, ભાગળ પારસી શેરીમાં મહાલક્ષ્મી જ્વેલર્સના ભાગીદાર રાજીવભાઈ મહિડાએ તારીખ ત્રણ સાત બે હજાર ત્રેવીસથી તારીખ બે દસ બે હજાર ત્રેવીસ સુધીમાં રૂપિયા છ કરોડથી વધુના લેબગ્રોન પોલિશ્ડ ડાયમંડનો માલ ઉધારમાં ખરીદ્યા બાદ માલનું સમયસર પેમેન્ટ નહીં ચૂકવી છેતરપિંડી કરી હતી. આ અંગે ડીસીબીમાં ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે આ કેસની તપાસ ઇકોસેલને સોંપી હતી. ઇકોસેલે તપાસ કરી દિલીપ ઠાકરશીભાઈ અણધણને પકડી પાડ્યો હતો. પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરી તારીખ તેર અગિયાર બે હજાર પચીસ સુધીના રિમાન્ડ મેળવ્યા છે.
સુરત શહેર સમગ્ર વિશ્વમાં કુદરતી હીરા માટે પ્રખ્યાત છે, જે અનુસંધાને સમગ્ર વિશ્વમાંથી વ્યાપારીઓ કુદરતી હીરાની ખરીદી કરવા માટે પણ આવતા હોય છે અને પ્રવર્તમાન સમયમાં કુદરતી હીરા સાથે સાથે લેબગ્રોન ડાયમંડ માટે પણ સુરત ખૂબ જ પ્રખ્યાત થઈ ગયું છે. એ અનુસંધાને અનેક વ્યાપારીઓ હાલમાં લેબગ્રોન ડાયમંડના વેપાર સાથે પણ સંકળાયેલા છે. આ જ વ્યાપારમાં ઘણા બધા લોકો એક ગુનો કરવાના આશયથી વેપારી તરીકે જોડાતા હોય છે અને ત્યારબાદ જે વેપારી પોતે ખૂબ સારી રીતે ધંધો કરે છે તેમને વિશ્વાસમાં લઈ અને તેમની પાસેથી હીરા લઈ અને તેઓને જે પેમેન્ટ ચૂકવવાનું થાય છે એ આપતા નથી અને નાસી જતા હોય છે. આવો જ એક બનાવ સુરતમાં બનવા પામેલ, જે અનુસંધાને ફરિયાદી શ્રી કલ્પેશભાઈએ આરોપી દિલીપ અણઘણ અને રાજીવ મહિડાને કુલ છ કરોડ રૂપિયાનો લેબગ્રોન ડાયમંડનો માલ વેચાણથી આપેલ હતો. આ માલ ખરીદ કર્યા બાદ તેઓને પોતે અમુક સમય પછી પૈસા આપી દેશે એવી બાહેધરી આપી બંને આરોપીઓ નાસી છૂટેલા. તાજેતરમાં આ ગુનાની તપાસ દરમિયાન હ્યુમન સોર્સથી અને ટેકનિકલ એનાલિસિસથી બે આરોપીઓ પૈકી આરોપી દિલીપ અણઘણની ધરપકડ કરવામાં આવેલ છે. આરોપીની પૂછપરછ દરમિયાન જાણવા મળેલ છે કે ફરિયાદીએ જે લેબગ્રોન ડાયમંડનો માલ વેચાણથી આપેલ હતો એ દિલીપ અણઘણ અણઘણની પેઢી મહાલક્ષ્મી જ્વેલ્સના નામથી તમામ બિલો બનાવેલા હતા અને આ બાબતે દિલીપ અણઘણની પણ પૂછપરછ કરતા દિલીપ અણઘણ તરફથી જાણવા મળેલી હકીકત મુજબ રાજીવ મહિડા આ માલ લઈ અને એના નામનું બિલિંગ કરાવેલું છે, પરંતુ માલ પોતાને આપેલ નથી અને માલ હાલ રાજીવ મહિડાની પાસે છે એ રીતેની હકીકત પૂછપરછ દરમિયાન જાણવા મળેલી છે. આરોપી હાલ રિમાન્ડ ઉપર છે અને એ દરમિયાન હજી પૂછપરછ ચાલુ છે. વિશેષ કોઈ પણ માહિતી આગળ અમને જાણવા મળશે તો ચોક્કસપણે આપને જણાવશું. અને આપના માધ્યમથી સુરતના તમામ હીરા વ્યાપારીઓને અમારી વિનંતી છે કે તેઓ જે કોઈ વ્યક્તિ સાથે પોતે હીરાનો વેપાર કરે તો સમગ્ર સાવચેતીથી અને જે વ્યાપારીને તેઓ હીરા વેચવા માટે જઈ રહ્યા છે તેઓની માહિતી મેળવે, તેઓનો રેફરન્સ લે અને ત્યારબાદ જ વ્યવસાયમાં આગળ વધે એવી અમારી વિનંતી છે.